સુરત સુરતમુણા ગામની નંદનવન સોસાયટીમાં છેલ્લા ઘણા દિવસથી ડ્રેનેજ લાઈનનું પાણી ઉભરાતા હોવાની ફરિયાદ મનપા અધિકારીઓ તેમજ સ્થાનિક કોર્પોરેટરને જાણ કરાઈ છતાં કોઈ નિકાલ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલી નંદનવન સોસાયટીમાં છેલ્લા ત્રણ દિવસથી ડ્રેનેજ લાઇન ઉપરાય છે કોઈ ધ્યાન આપતું નથી ત્યારે સ્થાનિકો દ્વારા વારંવાર સુરત મહાનગરપાલિકા અને સ્થાનિક કોર્પોરેટરોને ફરિયાદ કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી કે ફરિયાદનો નિકાલ કરતું નથી ત્યારે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરાના વોર્ડ નંબર સોળમાં લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે કોંગ્રેસના પ્રાથમિક સમિતિના સભ્ય સુરેશભાઈ સુહાગિયા દ્વારા સ્થાનિકોની વાત સાંભળી અને સ્થાનિક કોર્પોરેટરો અને એસ આડે હાથ લીધા હતા છેલ્લા ત્રીસ વર્ષ પહેલા બનેલી આ સોસાયટીમાં ગટરની અને રોડની સમસ્યાઓથી લોકો ત્રાહી માં પોકારી ઉઠ્યા છે ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે મહિનામાં પાંચ વખત આ ગટર ઉભરાય છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા ખાલી ને ખાલી સળીઓ મારી અને પાણીનો નિકાલ કરે છે પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી અને સ્થાનિક કોર્પોરેટરો પણ ખાલી ને ખાલી ફોટો સેશન કરાવીને ચાલ્યા જાય છે અને તેઓ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે મારું નામ મહેશ જાદવ છે હું આ નંદનવન સોસાયટી વિભાગ બેમાં બસો છત્રીસ નંબરમાં રહું છું અને અમારે આ ગટરનો પ્રોબ્લેમ ઘણા સમયથી ઊભેલો છે પણ ગટરનું એવું છે કે વારે વારે કમ્પ્લેન કરીએ છીએ તો કમ્પ્લેન લખાય છે આવે છે અને ઉપર છલ્લું સાફ કરીને છે કમ્પ્લેન થઈ ગઈ કમ્પ્લેન ચિઠ્ઠીમાં લખાવીને આપણી પાસે નીકળી જાય અને પાછો પાંચ દિવસ થાય તો આનો પ્રશ્ન પાછો બીજીવાર ઊભો રહી છે રોડમાં પાણી પીવું જાય છે ચોવીસ ચોવીસ કલાક સુધી કોઈ આવતું નથી બાજુમાં સ્કૂલ છે રહેણાંક વિસ્તાર છે કોઈ જવાબ આપતું નથી અને કોર્પોરેટરને બી ઘણીવાર અમે કમ્પ્લેન કરી છે પણ એ કોર્પોરેટર સાહેબ એ કોઈથી કાંઈ વાતો નથી મેડમ ક્યારેય અમારી છે સોસાયટીની મુલાકાત ક્યારેય કોર્પોરેટરે લીધી નથી અને આ ગટરનો પ્રશ્ન ઘણા સમયથી છે સ્કૂલ છે છોકરા છૂટે છે વાહનો આવે છે તબિયત ખરાબ થાય છે ઘણી પૂછવા આવે છે કે કેમ છે કોઈ માંદું તો નથી ને પણ બે દિવસેથી પાછી કમ્પ્લેન આ ગટરની લાઈન ઊભી છે હાલ આ ગટર ઉભરાતી જ હોય છે દર પંદર દિવસે આ ગટરનો આ જ પ્રોબ્લેમ છે અને કોઈ સુનાવણી થતી નથી અત્યાર સુધીમાં ઘણો સમય થઈ ગયો છે